નમસ્કાર મિત્રો, Baudhik Gujrat news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું પત્રકાર રાણાભાઈ પારકી, વાવ, બનાસકાંઠા. આઈએ જોઈએ આજના મુખ્ય સમાચાર.
મારું નામ પટેલ પરાગભાઈ વેલાભાઈ, હું કોટડા ગામનો છું. મારું ડેરી ફાર્મ સમ્રાટ ડેરી ફાર્મ કોટડા ગુજરાત નામથી ઓળખાય છે. મેં હરિયાણાની એક બ્રીડ કે જે પાડો તૈયાર કર્યો છે, આ સામે દેખાઈ રહ્યો એ પાડો, એની માં મેં હરિયાણાથી ગોલુ ડેરી ફાર્મ કરીને જે હરિયાણા સરકારે પદ્મશ્રી એવોર્ડ આલેલો હતો, એવી જગ્યાથી ગોલુ ડેરી ફાર્મમાંથી એની માને મેં ખાલી 2 વર્ષની જોટી, 2 વર્ષની જોટી ઉંમરમાં 2 લાખમાં લઈ હતી. એને પછી ગોલુ 2 જે પદ્મશ્રી એવોર્ડથી સન્માનિત એવા પાડાનો ડોઝ કરાઈ ગોલુ 2નો અને એને ગાભણ રખાઈ હતી. પહેલા વેતરમાં વિયોણી એટલે મારા ઘરે આ સમ્રાટ જે સામે દેખાય એ બુલને જન્મ દીધો હતો અને મેં જિલ્લા લેવલે દૂધ હરીફાઈમાં ભાગ લીધો હતો, તો એમાં 20 લીટર 750 રોજનું દૂધ આપી બચ્ચો ધાવતો અને જિલ્લામાં ફર્સ્ટ આવી હતી. 30,000 રૂપિયા ડેરીમાંથી મને ઇનામ પણ મળેલ છે. જ્યારે એ ભેંસનું બીજા વેતરનું દૂધ 26 લીટર 800 ગ્રામ દૈનિક હતું. એટલે મને એવું થયું કે આ ભેંસની આ ઓલાદ, આ બ્રીડ તૈયાર કરું. ભેંસ સારી એવી ઊંચી લોબી અને મજબૂત, દૂધ ક્વોલિટીમાં સારી, એના લીધે કરી અને એનો બચ્ચો આ સમ્રાટ નામનો પાડો છે અને મેં ઉછેર કર્યો. એ અત્યારે નાની ઉંમરમાં બે દોતે હાલ થયો છે, જે શરીરમાં ઊંચો લોબો અને મજબૂત પાડો છે, જે શાંત સ્વભાવનો છે. તો એનો સીમન બનાવી દરેક આપણા બનાસકાંઠાના પશુપાલકના ઘરે ઘરે પહોંચે અને એમની ભેંસોની સારી એવી ઊંચી કિંમતની અને ઊંચી ગુણવત્તાવાળી ભેંસો તૈયાર થાય તો એમને મજૂરી લેખે સામેથી કિંમત પણ ઊંચી આવે અને દૂધ પણ વધારે મળે.